આ કાળ દરમિયાન દક્ષિણેશ્વરમાં અવારનવાર આવતા બે યુવાન ભક્તોનો ઉલ્લેખ કર્યા બાદ આ પ્રકરણ આપણે પૂરું કરીશું. એમના નામ હતા ગોવિંદ અને ગોપાલ. બંને ઉપર શ્રી રામકૃષ્ણ સારો ભાવ રાખતા. ગોવિંદ એક તેલીનો છોકરો હતો અને વરાનગરમાં રહેતો હતો. એ યુવાવસ્થામાં હતો તો પણ ઘણો ખરો સમય એ શ્રી રામકૃષ્ણના સમાગમમાં ગાળતો. શ્રી રામકૃષ્ણના અંગત અનુભવો અને અન્ય ધાર્મિક ચર્ચાઓ એ રસપૂર્વક સાંભળતો. શ્રી રામકૃષ્ણને પણ એ પ્રિય થઈ પડ્યો હતો. ઘણીવાર તેઓ એને દક્ષિણેશ્વરમાં આવવાનું કહેતા. એક દિવસે ગોવિંદે પોતાના મિત્ર ગોપાલને પોતાની સાથે લઈ આવવાની રજા માંગી. ગોપાલ તો વળી એવો ભાવિક નીકળ્યો કે આધ્યાત્મિક વિષયોની ચર્ચા સાંભળીને પણ એને ભાવાવેશ થઈ આવતા. એક દિવસ ગોપાલે ગુરુદેવના ચરણનો સ્પર્શ કરીને કહ્યું, સંસારમાં હું રહી શકતો નથી, એટલે હવે એમાંથી વિદાય લેવાનો છું. અને ખરેખર એવું જ બન્યું. થોડા જ દિવસો પછી ગોવિંદે આવીને સમાચાર આપ્યા કે ગોપાલનું અવસાન થયું છે. શ્રી રામકૃષ્ણને પણ એ સાંભળીને ઘણું લાગી આવ્યું. થોડા સમય બાદ ગોવિંદે પણ પોતાના મિત્રની જેમ દેહ ત્યાગ કર્યો. આમ દક્ષિણેશ્વરના આ સંતની પાસે અનેક પંડિતો અને ભક્તો આવ્યા કરતા હતા.